હાલ તો જો પાછી ને ટ્રેક્ટર ચાલુ કર્યું. અમારે ના પાટલા ફૂટકે ગા માંડવીના તે નેતા લઈ ટ્રેક્ટરથી કે આ રેમી ચાલુ કર્યું ને તે પછી મોર થઈ ગઈ કે ના ના હું આકા ટ્રેક્ટર કે એને જે હાલે અહીં એકાદું બે હાથી. તો જો ઈ મોર થઈને સડે ગયો કે શોખ પૂરો કરવા દે વાંધો નહીં. તો જો બસ એવું હે. અને અમારે જવાનું હે મોટા બાપાને ઘેર બેહવા જરાક. તો બધા જો લાંબી દોરી હાલી લક્સર. તો મોટા બાપાને છે માંડવી આવી ગઈ કે પાટલા કે નથી ભટકા, પાણી હવે જ પાણી બહુ જ લઈ ગયા. તમારે પાણી છે લઈ ગયા ને આમ બહુ ને આમાં લઈ ગયા ને કોઈ ગમ અસલ કોઈ ગમ છે પાટલા ભટકી ગયા અસલ.
આમાં લઈ ગયું પાણી.
તો હાલો આપણે જે એવીએ ઘુમરો મારે એવી જરાક આજને રોકાણા હતી બધાયમાં ફરતા ફરતા ઘુમરા મારીએ. હજુ તો બે વાડીઓ રહી ગઈ છે. ઓલા મોટા બાપાના દીકરાને ઘેર જાઉં જાઉં. તો હાલો આપણી મોટા બાપાને ઘેર ઘુમરો મારતા આવીએ. બધા ટમુ ને સમયમાં જઈએ એમ બધા પૂતી માગડે આવી હતી કે હાલો હાલો. તો એને એની જો મારી ભોજાઈ તે બધા ગા બરેવડા બાંધવા મોટી માં હે તે હાલો એને પાસે આપણે ઘુમરો મારતા આવીએ.
અસલ થઈ ગઈ.
હે આ અસલ હે જો મારી જરૂર પડે. ઓલી ગમ જરાક પાણી લઈ ગયું, ઓલી ગમ પાણી લઈ ગયું, બાકી આ ગમ અસલ હે માંડવી.
અવાર એની પાણી નથી લઈ ગયું.
ને પાત તો જો આવ્યો નહીં તો ટ્રેક્ટર નો શોખ હતો ને ટ્રેક્ટર ચાલુ કર્યું. ઘેર તને ચાલ લઈએ.
બધા ઈ જ છે, પાણી નથી લઈ ગયા ઈ જ છે આમાં તો.
હા
એવું છે.
હા એ તો આગળ જોતી ને જ
રોડી દેખાય નહીં તમે.
ને જ જોઈએ. તો જો એટલે તો જો મોટ ગાંધી
હા, એને તો હવે ન જવા ધ્રુબકી પડે નક્કી સપા.
નિકિશન તો જ ગાં બરેવડું બાંધવા એના મામાને. જો આ મોટા બાપાની વાડી છે તો અહીંયા ઘુમરો મારવા આવ્યા આપણે આદિત્યભાઈ. જો રાખડી વેલેરા બાંધી આવ્યા ને તમે આદિત્ય રાખડી બાંધી આવ્યા તમે?
હમ
હાલ ગેમ રમે, ગેમ રમે, ગેમ રમે. હાલ કાંઈ કાંઈ
બીજા તન વાડીને થટકે ગઈ ને આવે એટલે કીધું તો કઈ ગઈ તો
તો જો પુસ્તીમાં તો જો આપણે લાફીનો પ્રોગ્રામ હે. મારી મમ્મી જો દેશી મસ્ત લાફી બનાવે, જોરદારની બની હોય એકદમ.
બીજું આમાં એવું મૂકે,
ને આ બે જો ઠંડાના હી હીહા ઉલારા ઉલારા હે ફ્રીજમાંથી બે મોહી આવ્યું.
બીજું બીજું મૂકે ને આમાં બીજું ઓલો પાડી લો.
કામ કરે.
ઓલું પાણી પીવા.
હા ધારો.
ભેગો આખો આ સુધું કાઢ્યો ટોપી ખાલી કર દો.
श्री राम की सेना अपने
હમ હું હું માંડી તો ખરી હવે. આરે અરે મમ્મા, આમાં તાર ધ્યાન ન હોય ને કાકરી આ માંડી દે તો ન કેવું એમ હાલે. કાકરી ક્યાં માંડી ન કે તો હાલે, એટલે કેવું પડે ને ક્યાં માંડી.
કામ
જો મેં આ કાકરી માંડી ને હિમાંશીને ખબર નથી તો કેવું પડે ને ક્યાં કાકરી માંડી.
હા
જો
તમે
આગળ તો નથી કરી ખબર,
હું તો
ઉથમું જ નથી.
એ ભલી નહીં હોય તારે કામ.
હું તો
પૂછો હવે.
હાલે તો માંડી
મમ્મી ક્યાં માંડી હોય છે સારો ને માંડી.
તો કરતા જ નહીં.
બે દેખતા આવ્યા વાતા બે એ જોતા બે એ જોતા વાહ
હમ હમ હા હા
બે દેખતા આવ્યા દો કેટલા આવ્યા ખાલી એક ને તારું બે આવ્યા
હમ
એ ભાઈ દેખતા જોવા
હમ હટા
જોતા કેટલા કરવા.
હમ.
હિમાંશી બે ખુલ્યું હે.
હમ
હારે ગઈ હિમાંશી.
ક્યાં બે? હા બે જ છે.
હાલો તો જો અત્યારે બપોરના કેટલા એક એક વાગ્યા જ છે, ડાંગરવડથી ઘેર આવતા રહ્યા બરેવડા બાંધે ને કાલુના. તો જો આજથી આપણે વિડીયો ચાલુ કરીએ તો જો અત્યારે થયા બપોરના એક ને આપણી બપોરાનું થઈ ગયું તૈયાર ને બાપ દીકરો બેહગા. જો જો ઘરના ભીંડાનું શાક બનાવ્યું ને બેગી રોટલી ને કેળાના અથાણા હેટકી. હવે કેળાના અથાણા ને રૂપારી ઠંડી ઠંડી સે છે ને મુરબો હે પાથા ટૂંકા રાખ્યો થોડો. જો તો સરસ મજાની શેકલી, જો રોટલીનું ગોરોટો નાખીએ ને જો ખાઈ બધા શેકલી હોય વધારે પડતી ને એટલે કબુ બુલબુલ એ બે નહીં બહુ શેકલી ને બુલબુલ ને. જો તો મસ્તી સરસ મજાનું ખાઈ હતી રોટલીનું.
એ વાગો એ ગમે કઈ યાદ. જો અટાણ ડીમી આવ્યા હું જીગર બારે જોવા આવ્યા. દર બે દરવાજા અહીંયા ખુલ્યા. જો આ રસ્તો એક જીરીક ચાલુ છે જો ને બાઈક ધોવે એક ભાઈ ને.
બે બારા બે ખુલ્લા હે, બે ખુલ્લા હે ફૂલ.
બે દરવાજા ખુલ્યા અહીંયા,
બે ખુલ્લા નથી, બે બારા.
અમને આમ પાણી જાય છે.